સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આપણે ઘઉં સાળીએ છીએ, એટલા સાળ નાખ્યા છે અને બીજા સાળવાના બાકી છે. અને જો માટી લઈ આવ્યા છે, મારે થોડુંક હજી બે ત્રણ કુંડિયામાં ઝાડવા રોપવા છે અને પછી સાંજે આપણે બનાવશું. અત્યારે હવામાન તો બહુ જ ઓલું છે, વાતાવરણ ભેજવાળું જ રહે, વાદળા રહે, આમ ઢગ જેવું રહેશે. શિયાળો છે પણ ઢગ જેવું જ રહે આમ બધું આમ, અને ઠંડી એટલી છે. તો ન મળ્યું? કોણે કીધું? તાર મમ્મીએ? તે જોયું તું તો કેમ ખબર પડી? તપેલામાં હતું. હા, લેતું આવું હતું ને, એ લોટનું તપેલું છે ને, એની મારી પાસે બે આંખ છે, એમાંથી એક લઈ લે. નીચે જ છે, ઓલું ખાનું ખોલવાનું છે ને ત્યાં સમસીને એવું મેક્યું છે, નીચે ઓલું બાવણું ખોલીશ ને તે ત્યાં તપેલું છે એની મારી પાસે.
ઓકે, તો
હા,
ઉપર જો.
શું છે?
આમ જો ને ઉપર કોક છે ધાબા ઉપર, આંટી ધાબા ઉપર.
તો ભલે નું હોય, આપણે ત્યાં ઘઉં સાળવી છીએ. તમારા દાનુ બેનને ઘઉં સાળવા છે, તે કે નીચેથી સાણી લઈ આવું. હા, જો પતંગ સગે છે હો, સાણી લેતી આવી. ઘઉં સાળવાના કેટલા તપવા કેમ કાઢ્યા કે કારણ કે ભેજ લાગે ને સુરતમાં, નકરો વરસાદ એટલો વરસે, ભેજ અને વાદળા રે, ઢગજામ રે, તડકો ન કાઢે. અને હમણાં ઝાકળી બહુ પડ્યો સાત આઠ દી મેં કરવાની, તે મેં લાઈને તપાવી નાખું, તે તપાવા કાઢ્યા છે. આમ કંઈ છે નહીં મારી પાસે, સરસ છે કે ધનેડા કે એવું નથી, પણ મેં તપી નાખ્યા. અહીંયા છે સુરતમાં ભેજ બહુ લાગે એટલે તપાવવા પડે. આપણે હામટા ઘઉં લીધા હતા એટલે પછી ખોટા બગડી જાય, તે લાઈને તપાવી નાખું. એમ આપણે કંઈ બેઠું નવરું બેહું કંઈ ગમે નહીં, કાંક ના કાંક થોડું ઘણું કામ કર્યા કરી. અમારે જો દાની બેન પતંગ લઈને આવ્યા છે અને પતંગ સગાવી છે. એ કાંઈ સગાઈ એક વાઈન સૌ પતંગ સગાઈ એક વાઈન સૌ તું તારથી ન સગે, ભાઈ આવશે ને તે ચગાવજે. ઓકે.
હાલો તો મિત્રો, કેમ છો? જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આપણે મળ્યા છે ઘણા બધા મહિના પછી અને આજ છે બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ, થર્ટી ફર્સ્ટ, એટલે બધાને હેપી ન્યૂ યર. અને હમણાં આવે છે ઉત્તરાયણ, એટલે આપણે ઉત્તરાયણમાં સિંગ ચીકીને એવું બનાવવાનું છે, એટલે સાંજે આપણે સિંગ ચીકી બનાવશું. અને અત્યારે બધા મજામાં છે. અને આ વિડીયોમાં ન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને આગળ બતાવી દેજો. બેલ નોટિફિકેશન ઓન કરીને રાખજો, એટલે અમારા વિડીયો તમને મળી જાય જલ્દી.
શીંગના શીંકી શીકી બનાવી છે ને એટલે અઢીસો ઉપર દાણા લીધા છે આપણે અંદાજે. આ દાણા શેકાઈ ગયા છે, હવે આપણે એના ફોતરા કાઢી નાખશું. ફોતરા કાઢી નાખશું. જો આવી રીતે ફોતરા કાઢી નાખીએ.
ઘી નાખશું આપણે થોડુંક. આપણે જો આ ગોળ લીધો છે, અઢીસો ચોખ્ખું દેશી શિંગદાણા, ત્રણસો ગ્રામ શિંગદાણા છે, ત્રણસો ગ્રામ ગોળ. આ ગોળ આપણે જો ગળી ગયો, ઓગળી ગયો છે બધું. અને આપણે હમાય પાકનો પાયો આવે. આ ગોળ આપણે બધે ઓગળી ગયો છે. હવે જો પાયો આવે દેવી ગોળની સામે આપણે બરાબર આવવા દેવી પડે. જો ફરી ગયો કલર, લાલ થઈ ગયો છે. ચીકીમાં જેમ આપણે ગોળ આવવા દઈએ ને એમ જ ત્યાં ચીકી કડક થાય. થોડી નરમ રહે. નાખી દેવું દાણા. વાસણ રાખ્યું છે.
ઓય,
આપણે જો થઈ ગયું છે તૈયાર. હવે આપણે જો આપણે થઈ ગયું તૈયાર. હવે આપણે આમાં થાળીમાં
થોડી ગેંડી
બસ કઈ નહીં, ભલે બોલ બોલ કરી.
બસ. હા,
બરાબર.
હવે હાથે સોટતી નથી, પછી ઠરી જાય ને પછી આપણે એના બટકા પાડી દઈએ.
બટકા પાડીએ છીએ, કડક થઈ જાય કે નહીં એટલે આપણે કાપા પાડી દીધા છે, બટકા બટકા પાડી દીધા છે. હવે આપણે જો આપણે એને કાઢ ઉખેડીને જોઈ લઈએ. જો આવો બન્યો છે આપણે.
ઉભા રહો ભાઈ.
આ જો ખરો,
આમાં લાખ
કડક મસ્તની કડકાટી જો પડે ને તે અવાજ આવે.
આ જો, હા આપણે કડક મસ્ત.
આમાં લાખ.
હા જો આપણે
આજે બસ નાનો ગોળ છોકરો હતો.
હા જો આપણે ચીક્કી બની ગઈ છે. તો કમેન્ટમાં લખીને જણાવજો કેવી થઈ છે કે નહીં એમ. તો આપણે ચેનલ છે Muktaben Family, like કરજો, શેર કરજો અને આગળ વધારજો. તો બની ગઈ આપણી આ ગોળની ચીક્કી.